અત્યારે શ્રી અંધજન કલ્યાણ મંડળ અહીંયા કાંતા સ્ત્રી વિકાસ ગૃહની બરોબર સામેના ભાગમાં. એકચ્યુઅલી આજે સિંગ ખાવાની ઈચ્છા થઈ હતી, તો મને એમ થયું આપણે આ બાપુભાઈથી આજે સિંગ લઈ લઈએ. બાપુ સિંગ ભરી રહ્યા છે, ગરમા ગરમ સિંગ. બાપુ, આ કેટલી સિંગ કરી?
50ની.
એક કામ કરો, બે પેકેટ કરી નાખો આવા.
50 50 વાળા.
હે, 50વાળા બે કરી નાખો.
50 વાળા બે કરજો.
તો દોસ્તો, આજે હું ફરી પાછો આવ્યો છું અહીંયા સિંગ લેવા માટે. અને આ બાપુ જે છે એકચ્યુઅલી એ સુરદાસ છે અને આંખે જોઈ નથી શકતા. એમના દ્વારા આ સ્ટોલ ચલાવવામાં આવે છે. ત્યાંની પહેલાં બાપુ પાસે સિંગ લીધી હતી આપણે, અને જો એની મસ્ત ગરમા ગરમ સિંગ છે. હવે બાપુએ સ્ટોલ થોડો મોટો કરી નાખ્યો.
હા, મોટું ટેબલ બનાવ્યું.
વાહ, સરસ સરસ. આ બધા સાબુદાણા, વેફર્સ, અગરબત્તી, ઘણી બધી વસ્તુ બાપુ તમે તો વધારી દીધી.
હા, રાજકોટ વાળાના ને તમારા જેવાના બધાને આશીર્વાદ.
અરે, આશીર્વાદ તો ભગવાનના કહેવાય, અને તમારી મહેનત છે, તમારી આજે ઈચ્છા શક્તિ, તમારું કર્મ છે આટલું બધું.
એટલે સમજ કહેવત છે ને, શ્રમ વગર શક્તિ નથી.
હે,
શ્રમ એ જ શક્તિ.
કર્મ એ જ શક્તિ છે, બહુ સાચી વાત છે. તો બાપુ, હવે લઈ જવાનું છે આપણે સહદેવસિંહ.
અને
250 સિંગ મને બાંધી દો.
આમાં છૂટી કરી દઉં કે પેકેટ આપું?
અરે, તમને જેમ ઠીક લાગે, છૂટી હોય તો એટલે 250 હોય તો 250, નકર કઈ રીતે તમે આપો છો?
તમારે જો છૂટી લેવી હોય તો એ મળે, અને આમાંથી લેવી હોય તો 10, 20, 30, 40. હાજી.
તમે પણ અહીંયા કામ કરો છો?
હા, કામ કરીએ છીએ, પણ આપણે અલગ કરીએ છીએ.
અચ્છા. અત્યારે શ્રી અંધજન કલ્યાણ મંડળ અહીંયા કાંતા સ્ત્રી વિકાસ ગૃહની બરોબર સામેના ભાગમાં. એકચ્યુઅલી આજે સિંગ ખાવાની ઈચ્છા થઈ હતી, તો મને એમ થયું આપણે આ બાપુભાઈથી આજે સિંગ લઈ લઈએ. બાપુ સિંગ ભરી રહ્યા છે, ગરમા ગરમ સિંગ. બાપુ, કેટલા વર્ષથી કરો છો કામ?
2.5 વર્ષ થઈ ગયા.
2.5 વર્ષ થઈ ગયા. અને સવારના ક્યાં કામ કરો?
બાકી કારખાને.
કારખાનામાં નોકરી કરો?
હા,
કેટલા વાગ્યા સુધી?
સવારના 9થી સાંજના 6.
સવારે 9થી સાંજે 6, અને 6 વાગ્યા પછી આ સ્ટોલ રાખો એમ?
હાજી. હા, 6 વાગ્યા પછી ફ્રેશ થઈ 6:30થી 11 વાગ્યાથી આમાં બેસો.
વાહ વાહ, બહુ સરસ. બાપુ, આ કેટલી સિંગ કરી?
50ની.
એક કામ કરો, બે પેકેટ કરી નાખો આવા.
50 50 વાળા.
હે, 50વાળા બે કરી નાખો.
50 વાળા બે કરજો.
દોસ્તો, આજે સિંગ ખાવાની બહુ ઈચ્છા હતી કે ભાઈ ઘરે હું સિંગ લઈ જાઉં, તો મને તરત જ યાદ આવ્યું કે આજે હું આવ્યો હતો કેનાલ રોડ પર કે ભાઈ આપણે સિંગ જ ખાવી છે તો બાપુની જ સિંગ લઈને.
કોઈ તો કાંતા વિકાસ કરો એમ
તો જ્યારે પણ તમને લોકોને કાંઈ એવી વસ્તુ લેવાની ઈચ્છા થાય, હું પ્રેમથી આગ્રહ રાખીશ મિત્રો કે અહીંયા શ્રી કાંતાશ્રી વિકાસ ગૃહ છે અને એની બરોબર સામે અહીંયા શ્રી અંધજન કલ્યાણ મંડળ છે, ત્યાં બાપુ સહદેવસિંહ ઝાલા અહીંયા સાંજે 6 વાગ્યા પછી મળશે.
ખબર હે ને મને
ગરમા ગરમ સિંગ વેચે છે બાપુ. સાથે આ બધા વેફર્સના પેકેટ છે, સાબુદાણા, અગરબત્તી, બિસ્કિટ્સના પણ છે બાપુ કે અગરબત્તી છે બધી?
બધી અગરબત્તી.
હા, અગરબત્તીના પેકેટ છે. અને બાપુ આંખે જોઈ નથી શકતા, દિવ્યાંગ છે, પણ દિવ્યતા એટલી બધી છે કે સવારથી સાંજ સુધી નોકરી કરે અને સાંજ પછી આ કામ કરે. તમારા મારા જેવા, એટલે હું તમને અંડર એસ્ટિમેટ ન કરતો, પણ મારા જેવા આખો દિવસ કામ કર્યા પછી સાંજે થાકી જાય, ફરવા નીકળી જાય, પણ બાપુ ડબલ શિફ્ટમાં કામ કરે છે. આ દિવ્યતા છે. લોકો ભલે દિવ્યાંગ કે, પણ હું તો આ વ્યક્તિને દિવ્ય માણસ કહીશ.
કોઈક ઓર્ડરના પેકેટ આવે ને તો ઓર્ડર કરી દઉં રાત.
હાજી,
કોઈક ઓર્ડર મગાવે ને,
હા
તરવડાથી આવે છે કોઈ, કોઈ હાપરથી આવે, હવે એક બે દુકાનવાળા ગોંડલથી આવે છે.
હા
એ લોકોના 150 150 પેકેટ સિંગના કરવા ને 10-10 વાળા, તો એ હું 100ના 12 લેખે આપી દઉં.
હા હા હા. અરે વાહ! એટલે કોઈને દેવા માટે 10-10 રૂપિયાના પેકેટ તમે બનાવી દો છો, એટલે ક્વોન્ટિટીમાં હોય 10, 25, 50 પેકેટ હોય તો.
આ નવું. હા હા, 50, 25, 100, 150.
અચ્છા,
તરવડાના એક દરબાર છે, એ અઠવાડિયામાં મારી પાસે 3 વાર 150 150ના 150 150 પેકેટ લઈ જાય, 100ના 12 લેખે.
હા, વાહ વાહ, બહુ સરસ.
એટલે 8.5માં એક કરું.
બાપુનો ગયા વર્ષે આપણે કે વિડીયો બનાવ્યો હતો, થોડાક મહિના પહેલાં બનાવ્યો હતો, અને એ વિડીયો પછી બીજા એક બે બ્લોગર્સ પણ આવીને બનાવી ગયા હતા, બીજા લોકો આવ્યા હતા, પણ બહુ મજા આવી સાંભળીને કે લોકોને પડી છે એમ, બ્લોગરોને પણ બાપુને હેલ્પ કરવાની ઈચ્છા થઈ, અહીંયા આવ્યા.
હા,
હું પણ ઈચ્છા કે આપને રિક્વેસ્ટ કરીશ કે સાબુદાણા કે સિંગ કે અગરબત્તી આવી કોઈ વસ્તુની જરૂર પડે તો અહીંયા સહદેવસિંહ ઝાલા નામ છે એમનું, એમની પાસે જરૂર આવજો. સાંજે 6 વાગ્યા પછી તમને આ થડો અહીંયા જ જોવા મળશે. પાછળ શ્રી અંધજન કલ્યાણ મંડળની ઓફિસ છે, આખું આ આશ્રમ છે એમનું, આખું મંડળ છે એમનું અહીંયા.
રાત્રે 11 જાય ને સવારે 5 ઉઠે છે.
બાપુ કેટલા વાગ્યા સુધી બેસો છો અહીંયા?
11 અને 5 ઉઠે.
11 વાગ્યા સુધી
11 વાગ્યા સુધી? અરે સવારના 7 વાગ્યા ઉઠી જાય,
નહીં, 5,
5 વાગ્યામાં નોકરીએ જવું ને
5 વાગ્યા ઉઠી જાય.
11:30,
વાં.
વિચાર કરો, સવારે 5 વાગે ઉઠી જાય અને નોકરીએ કેટલા વાગે જાવ?
9 વાગે, અહીંથી 8 વાગે નીકળે,
8 વાગે નીકળી જાય,
5થી 7:30 સુધી.
પછી 6:30 વાગ્યા સુધી નોકરી કરે, અહીંયા આવી અને 6-7 વાગે થડો અંબાડે અને રાત્રે 11.
11 અને 5 વાગે ઉઠીને નાહી ધોઈને જેના ઓર્ડર હોય ને એના પેકેટ બનાવું.
જેને કામ કરવું છે એને કોઈ બાના જોતા જ નથી, કામ કરવાનું જ બાનું જોઈએ છે એમને. અને જેને કામ નથી કરવું એને 100 બાના મળી જશે કામ ન કરવાના. તો આ છે કર્મયોગીની એક વ્યાખ્યા અહીંયા પણ છે આપણી સામે.
નાહી ધોઈને પછી જેના ઓર્ડર હોય ને એ બધાના પેકેટ બનાવી નાખું, નાના નાના, 5થી 7.5.
હાજી, વાહ વાહ. સો ફ્રેન્ડ્સ, આજે આપણું ડિનર પાલકનું શાક, આમ તો કે અંદર પનીર ક્રશ કરી નાખ્યું છે એટલે દેખાશે નહીં, વિઝિબલ નથી. જીરા રાઈસ, પાલકની સબ્જી અને મારી મમ્મીએ મારા માટે આ ડુંગળીનું અથાણું બનાવ્યું છે. આજે એકદમ સીધું સાદું સિમ્પલ ડિનર, એની સાથે આ છાશ. અને હા, આ સિંગ હું લઈ આવ્યો છું આજે. અંધજન કલ્યાણ મંડળ જે છે શ્રી કાંતાશ્રી વિકાસ ગૃહની બરોબર સામે, ત્યાં એક દિવ્યાંગ ભાઈ છે, નામ છે એનું સુખદેવસિંહ ઝાલા. તો એમની પાસે, સોરી સહદેવસિંહ ઝાલા, એમની પાસે આ મેં સિંગ લીધી છે. હું ઘણી વખત ત્યાંથી નીકળું તો સિંગ ત્યાંથી લઉં છું. સિંગ સરસ હોય છે. બીજું એ બહુ જ મહેનતુ વ્યક્તિ છે, એવા કર્મઠ વ્યક્તિ છે કે સાંજે 6 વાગ્યા સુધી નોકરી કરે છે, આખું ન હોવા છતાં, અને સાંજે 6 વાગ્યા પછી એનો સ્ટોલ સિંગ, પછી બીજા નાસ્તાના પેકેટ્સ, અગરબત્તી, આ બધું વેચે છે. તો આજે જો એની સિંગ લીધી હતી, મજા આવી ખાવાની. મારા ઘરના લોકોએ પણ બહુ વખાણી, એકદમ ગરમ ગરમ અને મોટો દાણો છે સિંગનો, મજા આવી ખાવાની. હવે પાલક પનીર અને જીરા રાઈસ.